તો આ તરફ સાબરકાંઠામાંથી પસાર થતી મેશ્વો નદી કે જે પણ બે કાંઠે વહી રહી છે. તલોદના આંત્રોલી નજીકથી પસાર થતી નદી બે કાંઠે. રામપુરાથી આંત્રોલીનો ડીપ બ્રિજ કે જે પાણીમાં ગરકાવ થયો. ડીપ બ્રિજ પર પાણી ફરી વળતા વાહન વ્યવહાર બંધ કરવાની ફરજ પડી છે. વાહન વ્યવહાર બંધ થતા રાહદારીઓ, વાહન ચાલકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો. આ સાથે જ આસપાસના ગામના લોકો અને ત્યાંથી અવરજવર કરતા લોકોને મોટો ચકરાવો કરવાની પણ ફરજ પડી છે. અવરજવર માટે પ્રતિબંધ મૂકવામાં આવે છે, તેમ છતાં પણ એક બાઇક સવાર કે જેણે ત્યાંથી જીવના જોખમે પસાર થવાનો પ્રયાસ કર્યો. ત્યારે તલોદના આંત્રોલી પાસેની આ ઘટના છે. લોકોને અવરજવર ન કરવા કહેવામાં આવે છે, તેમ છતાં લોકો જીવના જોખમે ત્યાંથી પસાર થતા પણ નજરે પડ્યા. નદી કે જે બે કાંઠે વહી રહી છે, પાણીનો ધસમસતો પ્રવાહ કે જે પુલ પરથી પસાર થઈ રહ્યો છે, ત્યારે લોકોને ત્યાં નજીકના વિસ્તારમાં પણ ન જવા સૂચના આપવામાં આવી છે અને જે બ્રિજ છે તે ડીપ બ્રિજ પરથી વાહન ચાલકોને અવરજવર ન કરવા પણ સૂચના આપવામાં આવી. તેમ છતાં જીવના જોખમે એક બાઇક સવાર કે જેણે ત્યાંથી બાઇક પસાર કરવાનો પ્રયાસ કર્યો, આ સાથે જ અન્ય બે લોકો કે જેઓએ પગપાળા ત્યાંથી પસાર થવાનો પણ પ્રયાસ કર્યો છે.